નામ તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ.
હા.
મહેશભાઈ, કઈના છો?
આમ તો ઊંઝા બાજુનો, પણ અમદાવાદમાં ક્યાં કેટલાય વર્ષથી રહું છું.
મૂળ ઊંઝાના છો? ઊંઝામાં કઈ જગ્યાએ?
ઊંઝા ઊંઝા સુણોક ગામ, સુણોક ગામ, સુણોક ગામ, ઊંઝા.
તાલુકો? તાલુકો ઊંઝા જ. કોણ છે તમારા ઘરમાં?
કોઈ નહીં, હું એકલો. અમારા ભાઈઓ હતા પણ અમારા વાઈફ હતી એ મરી ગઈ. બાળકો બાળકો કોઈ નથી, કોઈ નથી.
અચ્છા, છોકરા બાળકો કોઈ છે જ નહીં? તો અમદાવાદમાં ક્યાં રહેવાનું?
વા વાડજમાં રામાપીર ટેકરા પર રહેતા હતા.
તમારું પોતાનું ઘર છે અમદાવાદમાં?
હતું, પાડી નાખ્યું મ્યુનિસિપાલિટીએ.
મ્યુનિસિપાલિટી પાડી નાખી.
હા, પછી હવે આપતા ના આપા એ કંઈ કહી શકાય.
તો અત્યારે ક્યાં રહો છો અત્યારે તમે?
અત્યારે એક સંબંધી ભેગું રહેતો હતો મારા દૂના પાણી, પણ એને અમુક કરીને પછી ના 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 પાડી દીધું. એટલે અત્યારે હાલ એક સંબંધી ત્યાં હતો. પછી આ સાહેબ કહેતા હતા કે મુલાકાત થઈ એમની કે તમને લઈ જઈશ.
બરાબર. કેટલા ટાઈમથી સંબંધિત ત્યાં હતા? કેટલા ટાઈમથી?
પહેલાં લગભગ દોઢ વર્ષની એની જોડે રહ્યો, દોઢ વર્ષ.
ઓકે. કેટલા ટાઈમથી એકલા છો તમે?
હા, હાલ તો આમ તો બે વર્ષથી એકલો હતો એની જોડે.
બે વર્ષથી એકલા જ છો. જમવાનું બધું?
એની જમવાનું તો એક ટાઈમ જમવું ના જમવું એવું હતું, બરાબર, એવું ચાલ્યા કરતો હતો.
બાપરે.
પછી સાહેબની મુલાકાત.
મોચીનું કામ રોડ ઉપર કરતા હતા બાપુ.
મોચીનું કામ કરતા હતા તમે?
હા,
હા, પચીસ ત્રીસ રૂપિયા કમાતા હતા.
શું વાત છે! કેટલી ઉંમર છે તમારી?
મારી બોતેર એકોતેર બોતેર થઈ છે.
શું કરતા હતા?
મોચીનું કામ કરતા હતા ચાર રસ્તા ઉપર. એમને હું એડ્રેસ પૂછવા ગયો એટલે મને થોડું એવું લાગ્યું, બરાબર, કે કંઈક તકલીફમાં છે દાદા. એટલે મેં પછી એમના ઊંડાણમાં ઉતરવાની કોશિશ કરી ને તપાસ કરી, એટલે રોજના પચીસ ત્રીસ રૂપિયા કમાતા હતા. એટલે પછી દાદાને પહેલાં તો સવારે ચા નાસ્તો ને બધું કરાયું. પછી એમને મેં બધું છાંયડામાં, તડકા રોડ ઉપર બેસી રહેતા હતા, પછી છાંયડામાં બેસાડીને બધું પૂછ્યું મેં. પછી મેં એમને કીધું કે મેં કીધું આપણે આ જગ્યાએ તમારે જવું છે. બહુ સમજાયા ને પાંચથી છ વખત હું એમના ત્યાં ગયો, મારા ઘરેથી ગયો.
પછી તૈયાર થયા?
પછી એમને સમજાવીને લાવ્યો એમ.
ના ના, કશો વાંધો નહીં. મહેશભાઈ ને મારી જોડે રહેવાનું અહીંયા આગળ, બરાબર?
હા, એવું, હા, બરાબર.
મોચી કામ કરતા હતા તમે?
હા,
કોને કીધું મોચી કામ કરવાનું તમને?
પરિસ્થિતિ ખરાબ હતી એટલે.
એ ક્યારે પહેલાં, એના પહેલાં મોચી કામ તમે કર્યું હતું ક્યારે?
પરિસ્થિતિ કોઈ નહીં કમાવા.
ના, ભણતો હતો પછી મિલમાં લાગ્યો, પણ ફરી ભણતો હતો. પછી આ અમારા હાઈસ્કૂલ નથી એટલે મામાની ભેગું, મામા કે ખાવાના પૈસા આલવા પડે. હું નાનો, હું ક્યાંથી પૈસા લાવું?
તો મોચી કામ કર્યું?
પછી એ સવારે કામે જવું અને
ના ના, એ મોચી કામ તમે ક્યારથી કરતા હતા અમદાવાદમાં?
માણેક બાગ.
કેટલો ટાઈમ કર્યું? વરસ?
લગભગ પચાસ પચાસ ચાલીસ પિસ્તાળીસ.
મોચી કામ જ કર્યું? વાહ. ચલો, કોઈ વાંધો નહીં, હવે આરામથી રહો, હા ને, ચિંતા ના કરશો, બરાબર.